આ ગામ છે અમારું સિંધડિયા અને આ ગામમાં અમારે આ કોઝવે વારંવાર આવી જાય છે. તો અમારે જે નસવાડી, કવાંટ, છોટાઉદેપુર, બોડેલી જવા માટેનો મેન રસ્તો છે, આ કોઈ બીજો રસ્તો છે નથી. તો અમારે અનાજ કરિયાણાની દુકાનમાં બી ભાકા લેવા જવું પડે છે. તો અમારે 600-700 માણસને વસ્તી છે. તો એમ કે 700 માણસની વસ્તી હોય એટલે આ કોઝવે ઓછો થાય નહીં ત્યાં સુધી અમારે જેટલો આ 500-600 માણસ છે એ અંદર અંદર ઘરમાં બેસી રહેવું પડે છે. તો આ સરકારને માંગ છે કે અમારે કે આ કોઝવે થોડો ઊંચો કરવા અમારી માંગ છે.
અત્યારે કેટલા લોકો ગામ અંદર ફસાઈ ગયા છે?
અત્યારે ફસાયેલા 600 જેવામાં ફસાયેલા છે.
હવે કેટલા દિવસ સુધી રોકાવું પડશે?
આ તો જ્યાં સુધી વરસાદ ચાલુ રહે ત્યાં સુધી અંદરના અંદર રહેશે, કારણ કે કોઝવે જ્યાં સુધી ઓછો નહીં થાય ત્યાં સુધી અમારે અંદરના અંદર રહેવું પડે છે.
શું નામ તમારું?
અમારું નામ ઈશ્વરભાઈ ચંદુભાઈ રાઠવા.